Hello guys, welcome back to my new vlog. તો કેમ છો મિત્રો? અત્યારે છે હું વાડીએ, તમે જોઈ શકો છો. ને હવે આપણે જવાનું છે ઘેર, કેમ કે થાલનો વારો છે રામાપીરના મંદિરે, તો ના થાલ ધરવા જવાનો છે. વાડીએ પાછા આવ્યું, પણ પહેલાં ઘેર થાલ ધરી આવીએ, પછી અહીંયા વાડીએ પાછા આવ્યું. તો ના તમને ઘેર જઈને મળું ને મંદિરે જઈને. અત્યારના પરસાદી બનાવતા હે લગભગ, તો ના જઈને તમને બતાવું ઘેર જઈને. તો મિત્રો, થાલનો વારો હતો એટલે થાલ જવારીને આવી ગયા છે, કેમ કે ના વિડીયો ઉતાર્યો નહીં. આરતી ટાણે જવાનું થાય તો હું તમને બતાવવા. અત્યારે હું પાછો ગાડી લઈને વાડીએ આવી ગયો છું લુગડા લેવા, તો હું તમને બતાવું ડુંગળીનો ક્યારો. તો મિત્રો, આ છે ડુંગળીનો ક્યારો. આ જો, આ રોપ સોંપી દીધો, માગેલો રોપ એનો તો તે સોંપી દીધો. અમે ઓલા ક્યારામાં વાયો પણ હજી નથી ઉગ્યો, હજી એને વાર લાગીએ, તો આ પછી સોંપી દીધો. હજુ અહીંથી તે ઓલે પરે સુધી, અહીંયા સુધી સારો છે. આ બધું ગોતી ગોતીને સોંપ્યો, કેમ કે રોપ થઈ ગયો તો પૂરો. અમે બીજી જગ્યાએથી એણો હતો અને ઓલે પરેથી તે અહીંયા લગન સારો રોપ હતો ને આ પછી બાઈસિયામાંથી વીણી વીણીને અહીંયા બધીમાં સોંપ્યો આ ડુંગળીનો રોપ. ને અમે ઓલામાં સોંપ્યો ડુંગળીનો રોપ, તો હજી એ ઉગીએ ત્યાં વાર લાગીએ. ને આ જો ધાણા હવે પડવા માંડ્યા, બહુ લાંબા થઈ ગયા. ને આજ વહેલાલું ઉતારીશ એટલે લગભગ બાપાની હશે, તો એ પણ હું તમને બતાવવા. અત્યારે હવે કરવાનું છે લુગડા ભેગા, તો લુગડા ભેગા કરી લઈએ અને ઝાડવાને પાણી પાઈ દઉં, પછી તમને મળું. તો મિત્રો, આ મોટલું બંધાઈ ગયું, એ પાણી નખાઈ ગયું બધે ઝાડવામાં. ને આ જો અત્યારે ખેલ કરે છે ટાંગી રોટલી એણી પણ જો એમને એમ પેડીશ, ખાધી નથી. અત્યારે ખેલ કરે છે, આમથી આમ દોડે છે ને ઠેકડા મારે છે. હાડી વાયમાં ગળી જાત, પણ જરીક બસી ગઈ, હાડી વાયમાં ગળી જાત. તો મિત્રો, હવે આપણે અહીંયા કંઈ કામ નથી એટલે ઝાડવાને પાણી દેવા જ ગયું, મોટલી બંધાઈ જ ગઈ. હવે આપણે ગાડી લઈને જવાનું છે ડાયરેક્ટ ઘેર. ને ઘેરથી પછી આપણે જાઉં મંદિરે, કેમ કે થાલનો વારો છે એટલે આરતી થાય એટલે ના જવું પડે પ્રસાદ લેવાને. તો બસ આ અહીંયા વાડી સુધી રાખીએ ને પછી હું તમને મંદિરે જઈને બીજો બ્લોગ દેખાડું. તો તમને મંદિરે જઈને જ હવે ડાયરેક્ટ મળું. મિત્રો, આ જો વેલર બફાઈ ગઈ, ખાઈ લઈએ. મળીએ કંઈક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય શ્રી રામ. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય શ્રી રામ.